કરજણ તાલુકામાં આઠ હજાર નવસો નેવું રેશન કાર્ડ ધારકોને નોટિસ આપવામાં આવશે તેમજ અનાજ લેતા સામે કાર્યવાહી તાલુકાના રેશન કાર્ડ ધારકો માટે નોટિસ બહાર છે છે રેશન કાર્ડ કાર્ડ પર કાર્યવાહી થવાની અને સંબંધિત ધારકોને તાત્કાલિક જાણ કરવામાં આવશે કેન્દ્ર અને રાજ્ય સરકાર આ કાર્યવાહી દ્વારા ગેરકાયદેસર કાર્ડો ધારકોની ઓળખ વિરુદ્ધ પગલા લેવામાં આવ્યા છે જેથી સાચા લાભાર્થીઓને યોગ્ય લાભ ઉપલબ્ધ થઈ શકે તે માટેની સરકારની નવી રણનીતિ નિર્દેશિત સમય મર્યાદા પછી બિનમૂલ્યવાન કાર્ડ કડક કાર્યવાહી કરવા સૂચના અપાઈ છે કરજણ તાલુકા તથા નગરમાં આઠ હજાર નવસો નેવું કાર્ડ થઈ છે રાષ્ટ્રીય ઈ કેવાય સી પ્રક્રિયામાં પત્ર લાભાર્થીઓની યાદી બહાર આવતા કાર્યવાહી હાથ ધરાય છે નોટિસ મુખ્યત્વે જમીન ધરાવતા ખાતેદારો વાર્ષિક છ લાખ થી વધુ આવક ધરાવતા વ્યક્તિઓ જીએસટી ભરતા વેપારીઓને આવકવેરા રિટર્ન દાખલ કરનારાઓને તેમજ કરજણ તાલુકામાં

જે લોકોને જમીન ધારણ કરે છે અને જે લોકો ઇન્કમટેક્સ રિટર્ન ભરે છે તેવા એનએફએસએ પેસે રેશન કાર્ડ ધારકોને દિલ્હીથી જે એવો ડેટા આવેલો છે તેમાં તેમને અત્રેથી નોટિસો ફાળવી અને તેમને જાણ કરવામાં આવશે કે આપના રેશન કાર્ડ એનએફએસએ રાખવા કે નહીં જેમાં પીએમ કિસાન યોજના પછી છ લાખથી વધારે આવક ધરાવતા હોય તેવા જીએસટીનો નંબર ધરાવતા હોય તેવા અને કંપનીના ડિરેક્ટરો હોય તેવી યાદીનો સમાવેશ થાય છે જેમને અત્રેથી નોટિસ ઇશ્યુ કરવામાં આવશે અને તેમને ખુલાસો કે પોતાના પુરાવા રજૂ કરવા આવવાનું રહેશે જે લોકોને એને પેસેની આ યોજનાઓ હેઠળ જો તેમને પાંચ વિઘાત પાંચ એકરથી વધારે જમીન ધરાવે છે અને એને પેસેનો લાભ લે છે તેઓ સ્વૈચ્છિક રીતે પોતાની નોટિસ આ અમે અત્રેથી જે નોટિસ મોકલવામાં આવશે તે નોટિસ મળે કે ન મળે સ્વૈચ્છિક તેનો તેમાંથી લાભ છોડાવવા માટે અત્રેની કચેરીમાં અરજી આપી શકે છે જેથી સાચા અને ગરીબ વ્યક્તિઓને એનએફએસએનો લાભ મળી શકે તેવી મારી અપીલ છે